નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું કિશન પિંડારિયા આજે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ વાર શનિવાર આજના ગોંડલ જામનગર જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે એ બજાર ભાવ જાણી લઈએ ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને આપણું જે બીજું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો ડેલી એમાં ખૂબ જ સારા એવા સબસ્ક્રાઈબરો વધી રહ્યા છે પચાસથી સાઠ સબસ્ક્રાઇબર રોજે રોજ વધે છે અને હવે રોજે રોજ આપણે એ ચેનલ ઉપર પણ વિડીયોઝ મૂકવાના ચાલુ કરી દીધા છે અને આવતીકાલે એ ચેનલ ઉપર એક સર્વેનો વિડીયો મૂકી દેસું જે તમારા માટે ખૂબ જ જરૂરી હશે અને ઘણી બધી માહિતી એમાંથી મળશે એટલે જય અને એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો ખેડૂતભાઈ ન્યૂઝ સર્ચ કરશો એટલે સીધું તમને એ ચેનલ મળી જશે આગળ વધીએ હવે શરૂઆત કરીએ જૂનાગઢથી જૂનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એકત્રીસ રૂપિયા હતો ચણાની વાત કરીએ તો અગિયારસો પચાસથી બારસો આઠ તુવેર ઓગણીસોથી ત્રેવીસો બે રૂપિયા એરંડો એક હજારથી એક હજાર સિત્યોતેર અડતેરસો સાઠથી સત્તરસો પચાસ રૂપિયા सोयाबीन आठ सौ तीसो बार धा अग्यारो पचास चौदह सौ अठावी तल बीसौ छो सीते जाड़ी मगफी अगर सौ पचास धीर सौ चौतरीस जूनागढ़ करूनागढ़ तो चार हजार पच्चीस रूपयालीस सौ पिस्तालीस रूपयाली आज चार सौ पचास धीसो तो रुपया सोयाबीन आठ सौ सो चुम्मास आठ सौ छेतालीस એરંડો નવસો બ્યાસીથી એક હજાર ચણા નવસો પંચાણુંથી બારસો એકવીસ ધાણી આજે એક હજાર નેવુંથી સોળસો પંચાવન તલ પંદરસોથી છવ્વીસો ચોરાણું ચીણી મગફળીની વાત કરીએ તો નવસો સિત્તેરથી બારસો છત્રીસ જાડી મગફળી એક હજાર પચાસથી બારસો સડસઠ કપાસ આજે નવસો એંસીથી પંદરસો ચાર રૂપિયા અમરેલીમાં જીરું આજે ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા વાત કરીએ જામનગરની જામનગરમાં એરંડુઆજી એક હજારથી એક હજાર એક્યાસી લસણ એક હજાર પચાસથી સત્યાવીસો રાયડો આઠસોથી નવસો અઠ્યાસી અજમો ત્રેવીસોથી સાડા પંચ્યાસી વાત કરીએ ધાણાની તો એક હજારથી ચૌદસો દસ રૂપિયા સોયાબીન છસોથી આઠસો પંચાવન જાડી મગફળી એક હજારથી બારસો ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો દસ રૂપિયા કપાસ આજે આઠસો રૂપિયાથી થી પંચ્યાસી વાત કરીએ જો જીરાની આજે તો તેત્રીસો પચીસ રૂપિયાથી અડતાલીસસો ત્રીસ રૂપિયા વાત કરીએ ગોંડલની ઘઉં આજે ચારસો છત્તેરથી પાંચસો એકોતેર ડુંગળી એકાણુંથી બસો છન્નું તુવેર એક હજાર એકથી એકાણું મગ તેરસો એકથી અઢારસો એક્યાસી એરંડો આજે આઠસોથી અગિયારસો છ અડદ નવસો એકથી અઢારસો એકત્રીસ ચણા અગિયારસો એકથી બારસો એકવીસ વાલ પાંચસો એકથી બે હજાર એકવીસ મેથી છસો એકવીસથી બારસો એકાવન લસણ નવસો થી બત્રીસો અગિયાર વાત કરીએ આગળ જો સફેદ ચણાની તો આજે બારસો એકવીસથી બે હજાર એકાવન આઠસો થી નવસો એકતાલીસ મરચાં આજે આઠસો થી છવ્વીસો એક ચોળી આઠસો એકવીસથી એકવીસો જેણી મગફળી નવસો પિંચોતેર થી તેરસો છવ્વીસ જાડી મગફળી નવસો એક તેરસો એકાવન કપાસ અગિયારસો પંદરસો અગિયાર ધાણા અઢારસો ધાણી આજે એકવીસો છવ્વીસ રૂપિયા જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો પાંત્રીસો છોતેર રૂપિયાથી થી અડતાલીસો એકસઠ રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ આજના આખા ગુજરાતના કપાસ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તમારે જાણવા હોય તો વિડીયો અહીંયા દેખાય છે ક્લિક કરી વિડીયો જોઈ લેજો આખા ગુજરાતમાં સૌથી વધારે કપાસનો ભાવ આજે ક્યાં રહેલો છે સૌથી ઓછો ભાવ ક્યાં રહેલો છે અને ઓલ ઓવર આજે ગુજરાતમાં કપાસની પરિસ્થિતિ કેવી છે ભાવ વધેલા છે ઘટેલા છે બધી માહિતી તમને એ વિડીયોમાં જોવા મળી જશે અને એ વિડીયો તમને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ ઉપર જોવા મળશે એટલે એ ચેનલને જઈ અને સબસ્ક્રાઈબ કરતા આવજો વિડીયોને ક્લિક કરી અને ચેનલ ઉપર જાઓ વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર